નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજે ફરીથી સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં 1100 રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે ચાંદીની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જેની સામે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આજે ખૂબ જ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8066માં, જ્યારે 10 ગ્રામ સોનું 80,660 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનું 8,06,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો 24 કેરેટ સોનાની માહિતી મેળવીએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 8,799માં, જ્યારે 10 ગ્રામ સોનું 87,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,79,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો જોવા મળ્યો છે. જેની સામે આજના તાજા ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 97 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 979માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,790 રૂપિયામાં અને 1 કિલો ચાંદીની કિંમત 97,900 રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, આજે બધા જ શહેરોની અંદર સોના ચાંદીના ભાવની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની કિંમતોમાં ખૂબ જ તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે રાજધાની બુલિયન માર્કેટમાં પણ સોનાનો ભાવ જે છે એ 1100 રૂપિયા વધીને 89,000 રૂપિયાના સ્તરે પહોંચી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, ઇન્ડિયન બુલિયન્સ એન્ડ એસોસિએશન દ્વારા વાત કરીએ તો મિત્રો, 99.9% શુદ્ધતાવાળા સોનાની કિંમતોમાં 1100 રૂપિયા સુધીનો વધારો નોંધાઈને સોનું જે છે એ 89,000 રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તેનો અગાઉનો બંધના ભાવની વાત કરીએ તો 87,900 રૂપિયા હતો. જ્યારે વાત કરીએ તો 99.5% શુદ્ધતાવાળા સોનાનો ભાવ જે છે જેની અંદર આજે સવારે વધારો નોંધાઈને સોનાની કિંમતોમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, વેપારીએ જણાવ્યું હતું કે આવનારા દિવસોથી અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો અને ચીન પર ટેરિફિકની પુષ્ટિ કર્યા પછી સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. અને વાત કરીએ તો ચીન અને કેનેડાએ પણ અમેરિકા સામે બદલો લેવાના પગલાંની જાહેરાત કરી છે, જેનાથી ઉત્તર અમેરિકામાં વેપાર તણાવ વધ્યો છે અને ઔદ્યોગિક માંગ અને સોનામાં વધવાના કારણે ચાંદીના ભાવમાં 1500 રૂપિયા ગઈકાલે વધારો જોવા મળી રહ્યો હતો અને ચાંદી જે છે એ 98,000 રૂપિયાના સ્તરે પહોંચી ગઈ હતી. પરંતુ આજે મિત્રો, ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી જે છે એ ક્યાં સુધી ટ્રેડ કરી શકે છે, જેની વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ 2025માં 1 લાખની સપાટીએ પણ પહોંચવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં વધારો નોંધાવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ગોલ્ડની કિંમતોમાં તો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં અત્યારે ઘટવધઘટ જોવા મળી રહી હતી, ત્યારે આજે ભાવમાં વધારો નોંધાયો છે અને આજે સોનાનો ભાવ જે છે એટલે કે 80,000 રૂપિયાની મહત્તમ સપાટીએ ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, આજે 5 માર્ચ 2025ના રોજ સોનાના ભાવમાં વધારો થયો છે અને 10 ગ્રામ સોનાના ભાવમાં 700 રૂપિયા સુધીનો વધારો આજે જોવા મળ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાની કિંમતોમાં 1100 રૂપિયા સુધીનો વધારો નોંધાયો હતો. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનું જે છે એ ખરીદવું તો છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે, તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં તાજેતરના વધારા પાછળ વૈશ્વિક અને આર્થિક અસ્થિરતા અને વેપાર તણાવના મુખ્ય કારણો છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા, જેના કારણે મિત્રો, સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ આજે ઘટાડો થયો છે. વાત કરીએ તો મિત્રો, 5 માર્ચ 2025ના રોજ ચાંદીનો ભાવ જે છે એ 96,800 રૂપિયા ઉપર કિલો જોવા મળી રહ્યો હતો, જ્યારે ગઈકાલની સરખામણીમાં આજે ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાની કિંમતો જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતી હોય છે? જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ ઘણા કારણોસર બદલાતા રહે છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ, જેના કારણે સોનાની કિંમતોમાં વધઘટ જોવા મળતી હોય છે.
તો મિત્રો, સોનાની કિંમતોમાં તો દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો હવે આ 2025ની અંદર સોનાની કિંમતો જે છે એ ક્યારે સસ્તી થશે અને ઘણા બધા મિત્રો જે છે એ સતત સોનાની કિંમતો સોનું સસ્તું થાય જેના માટે રાહ જોઈ રહ્યા છે કે સોનાના દાગીના તો બનાવવા છે, પરંતુ સોનું જે છે એ ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે. તો આ બાબતે સોનું હવે ક્યારે ખરીદવું? તો મિત્રો, 2025માં સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે પણ સસ્તા સોનાની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો ધીમી ગતિએ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે અગાઉ આવનારા દિવસોની અંદર આપણે જણાવી દીધું હતું કે સોનું જે છે એ હજુ પણ મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને તેવી જ રીતે મિત્રો વાત કરીએ તો હાલ અત્યારે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો સોનું જે છે એ દિવસે ને દિવસે વધતું જાય છે અને આવનારા દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું હવે ઘટાડામાં જાય તેવી હાલ કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી. વાત કરીએ તો મિત્રો, હવે પછી સોના તેમજ ચાંદીના ભાવમાં યુએસ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી અને સોનાની કિંમતોમાં જે છે એ કડાકો બોલી ગયો છે. તો આવનારા દિવસોની અંદર સોનું જે છે એ હજુ પણ વધારામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, અત્યારે ચીન અને કેનેડા ઉપર યુએસ દ્વારા ટેરિફિકનો જવાબ આપવાની જાહેરાતથી સોનું જે છે એ મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર સોનું જે છે એ કેવી રીતે મોંઘું થઈ શકે છે જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાય જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો તમે પણ સસ્તા સોનાની રાહ ન જોવી જોઈએ, કારણ કે આગામી દિવસોની અંદર સોનાની બજારમાં અત્યારે કડાકો બોલવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ગઈકાલે તો સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને જેની સાથે વાત કરીએ તો ભારતમાં ઘણા બધા કારણોસર સોનાના ભાવ જે છે એ બદલાતા જોવા મળતા હોય છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ, જેના કારણે પણ સોનું જે છે એ વધતું ઘટતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અને સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીના વ્યવહાર પણ કરતા હોય છે. જો મિત્રો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ સોના તેમજ ચાંદીના દાગીનાની તો મિત્રો, સોનાના દાગીના બનાવવા માટે તમે જ્યારે પસંદગી કરો છો 22 કેરેટ સોનાની, ત્યારે જેમાંથી આપણે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાંથી આપણે જે છે એ રોકાણ કરવા માટે ખરીદી કરતા હોઈએ છીએ. તો તમે સોનાના દાગીના જેમ કે હાર, બુટ્ટી, બ્રેસલેટ અથવા તો સોના તેમજ ચાંદીની લક્કી બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, સોનું જે છે એ હવે તો સસ્તું થાય તેવી કોઈ શક્યતાઓ જોવા નથી મળી રહી, પરંતુ હજુ પણ આપણે એનાલિસિસ કરી અને માહિતી તમને જણાવી દઈશું કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે.